સિંગાપુરના પ્રવાસે પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સિંગાપુરના પ્રધાનમંત્રી લોરેન્સ વોંગ સાથે કરી મુલાકાત. ભારત સિંગાપુર વચ્ચે સેમિકન્ડક્ટર, ડિજિટલ ટેકનોલોજી, આરોગ્ય અને મેડિસિન ક્ષેત્રમાં સમજૂતી કરાર પર થયા હસ્તાક્ષર. કૂટનીતિક ભાગીદારીની પ્રગતિની પણ કરી સમીક્ષા. આજે દેશભરમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશભરમાંથી પસંદગી પામેલા બ્યાસી શિક્ષકોનું રાષ્ટ્રીય પુરસ્કાર આપી કરશે સન્માન. ગુજરાતના જૂનાગઢના શિક્ષકની પણ થઈ પસંદગી. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના ત્રીજા તબક્કા અને હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પંચ આજે જાહેર કરશે અધિસૂચના. જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાની છવ્વીસ બેઠક માટે ઉમેદવારી નોંધાવવાનો આજે છેલ્લો દિવસ. આજથી શરૂ થશે આંતરરાષ્ટ્રીય સૌર મહોત્સવ. ભારતમાં સૌ પ્રથમવાર આયોજિત થઈ રહેલા મહોત્સવનો ઉદ્દેશ્ય સૌર આધારિત ઉર્જાના ઉપયોગને ઝડપી બનાવવા અનુકૂળ પરિસ્થિતિ તૈયાર કરવાનો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે રાજ્યના વિશિષ્ટ પ્રતિભાશાળી અઠ્યાવીસ શિક્ષકોને આપશે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક. અમદાવાદના ટાગોર હોલ ખાતે આયોજિત સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણમંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર પણ રહેશે ઉપસ્થિત. રાજ્યમાં આજે ધોધમાર વરસાદની સંભાવના. આજે ઉત્તર ગુજરાતના પાટણમાં ઓરેન્જ એલર્ટ, તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદમાં યલો એલર્ટ. દક્ષિણ ગુજરાતમાં પણ ધોધમાર વરસાદની આગાહી. ચોવીસ કલાકમાં રાજ્યના એકસો તેત્રીસ તાલુકામાં નોંધાયો વરસાદ. પેરિસ પેરાલિમ્પિકમાં ભારતનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન. સાતમા દિવસે ભારતે બે ગોલ્ડ મેડલ સહિત જીત્યા ચાર મેડલ. પેરા તીરંદાજીમાં હરવિંદરે જીત્યો ગોલ્ડ, તો ક્લબ થ્રોમાં ધર્મવીરે ગોલ્ડ અને પ્રણવ સુરમાએ જીત્યો સિલ્વર. ભારતે અત્યાર સુધીમાં કુલ ચોવીસ મેડલ કર્યા હાંસલ.